સંવત 1692ના માં 11મા પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલાલજી શિહોરમાં રાણી મેઘાજીને ત્યાં પધાર્યા. એટલે જો અત્યારે આપણે ન્યારી સૃષ્ટિનો જ વિષય છે ને, એટલે આની પહેલાં પ્રથમ પરદેશ આવ્યો હતો અને હવે સીધો 11મો પરદેશ આવે છે ઠાકોરજીનો. કેમ કે આપણે વિષય પરદેશનો નથી, ન્યારી સૃષ્ટિનો જ છે. એટલે કે ન્યારી સૃષ્ટિના બંધારણમાં જેટલા જેટલા વિષય આવતા હોય એટલા એટલા જ આપણે આ પુસ્તકમાં આવે છે. એટલે સીધો આપણે પ્રભુ શ્રી ગોપાલાલજીનો 11મો પરદેશ અહીંયા લખેલો છે. પ્રભુ શ્રી ગોપાલાલજી શિહોરમાં રાણી મેઘાજીબાને ત્યાં પધાર્યા. ત્યાં ઘણું જૂથ આવીને મળ્યું. ત્યારે કસિયાભાઈ રાજગર તથા શિહોરના કાના કંસારાએ મળીને રાજના ચરણમાં વિનંતી કીધી, રાજ, પવિત્ર ઋતુ શ્રાવણ માસે ઉખરલા પધારો તો હિંડોળે ઝૂલવાનો મનમનોરથ થયો છે. તો રાજ કૃપા કરીને આજ્ઞા આપો તો દાસ કૃતાર્થ થાય. બંનેની અનહદ પ્રીત જાણીને પ્રભુએ આજ્ઞા આપી. શ્રીજીએ કસિયા રાજગર તથા કાનદાસ કંસારો સિહોરનો વાસી એની અનહદ પ્રીતિને જાણીને આજ્ઞા આપીને કહ્યું કે તમો સર્વ તૈયારી કરો, અમો ઉખરલામાં અમારી સર્વ સેવક સૃષ્ટિને એકઠી કરવાની ઈચ્છા રાખી રહ્યા છીએ. તમો પત્રી દ્વારા ખેપીઓ મોકલીને અમારી આજ્ઞાની જાણ સર્વને કરો અને ઉખરલામાં સર્વ જૂથ એકઠું થાય તેમ કરો. અમારે અમારા ઘરની મેન પ્રણાલિકા તથા સેવન અને સેવા પ્રકારની રીત, ભાત, ભેટ વગેરેની સમજૂતી આપીને અમારી સૃષ્ટિને ન્યારી કરવાની ઈચ્છા છે. કસિયા રાજગર તથા કાનજીભાઈ અંગીકૃત જૂથ સાથે ઉખરલા આવ્યા. એ ઠાકોરજીએ મેઘાજીબાના મહેલમાં જ ઘોષણા કરી દીધી, જાહેરાત કરી દીધી કે મારે ન્યારી સૃષ્ટિ કરવી છે. રીત ભાત, ભેટ, ભેટનો ક્રમ, પ્રણાલિકા, ઘરની મેંડ પ્રણાલિકા, સેવન, સેવા પ્રકારની રીત, આ બધું ન્યારું કરવું છે, સૃષ્ટિને નવું સમજાવવું છે. એટલા માટે બધા જૂથને બોલાવો અને પધરાવો, આમંત્રણ પત્રિકા મોકલાવો. પછી તૈયારી કરવા માટે ઉત્સાહથી કસિયાભાઈ રાજગરને કાનજીભાઈ ઉખરલા પધારે છે. શ્રીજીની તેવી આજ્ઞા થતાં કુંવરજી અધિકારીએ સર્વ ગામના નામ ઠામ લખી પત્ર દેશો દેશ મોકલાવ્યા અને સર્વજૂથ પ્રભુજીની આજ્ઞા જાણીને ઉખરલા આવવા પર્યાણ કીધું. તેમાં સર્વ રાજસી લોક પણ આવી મળ્યા. નગરનો જામજસ્સો, રાજકોટનો વિભોજી, વઢવાણનો પૃથુરાજ, વાંકાનેરનો રાયસંગ, પોરનો ઠાકોર ભાણજી તથા સરતાન આવ્યા. એટલે આ બધા રાજાઓ પણ ત્યાં પધાર્યા છે. ઠાકોરજીએ આમંત્રણ પત્રિકા મોકલ્યા પછી રાજા પણ આવે ને બધા આવે. બધા ઠાકોરજી માટે તો સમાન ને વૈષ્ણવ માટે પણ એકાબીજા સમાન. એટલે બધા બધી જગ્યાએથી પત્રી દેશ દેશાંતર ફરી અને બધા આટલું બધું જૂથ બધે જગ્યાએથી પધાર્યું ને ઠાકોરજીએ આમંત્રણ આપ્યું એટલે તો જૂથે બધા જૂથ ઉત્સાહથી પધારે. જુનાગઢથી હરિદાસ વ્યાસ તથા દેસાઈ મલુકચંદ જૂથ સાથે આવ્યા. ઘણું જૂથ ગામ ગામનું એકઠું થયું.
હવે અહીંયા 6 કડી છે, એમાં પેલીને છેલ્લી લઈશ, વધારે આપણે આ કડી નથી લેતા, નીચે સમજાવેલું જ હોય છે એટલા માટે. ઉખરલે હિંડોળો રચ્યો કસિયા કાનજીની કી પ્રીતે. પછી નીચેનું લીટી છે, સબહી સમસે ચલે જાત તબ સૃષ્ટિ સબે ન્યારી. રાજા વિભોજી તથા પૃથુરાજે ઘણું સુવર્ણ લાવીને નગરના કારીગર પાસે હેમનો હિંડોળો જોતજોતામાં તૈયાર કરાવ્યો. તેમાં કળાનો કોઈ પાર ન રહ્યો. શ્રીજી ઘણું પ્રસન્ન થયા ને ઉખરલામાં પ્રભુજીને હિંડોળે ઝુલાવવાનો મન મનોરથ કસિયા તથા કાનજીનો હતો તો પૂર્ણ કરવા માટે સુંદર લીમડાના ઘટાદાર વૃક્ષની ગહેરી શીતળ છાયા નીચે સરિતાના તટ પાસે હિંડોળો ખરું કરવામાં આવ્યો. હિંડોળાની સજાવટ વિવિધ અનુભવી જાણકાર કલાકારોએ ભેગા મળીને અપૂર્વ રચના કરી. જાણે સ્વયં વિશ્વકર્મા આવીને આ હિંડોળાની કલાકૃતિ કરી હોય તેમ જોવામાં અને જાણવામાં આવતું હતું. એટલે કે હિંડોળાની શોભા કેટલી સુંદર છે. સુવર્ણનો હિંડોળો અને લીમડાના ઘટાદાર વૃક્ષની નીચે સરિતાના તટ પાસે હિંડોળો ખડો કરવામાં આવ્યો છે. કેટલું આહલાદક વાતાવરણ, હિંડોળો પણ આટલો શોભાવાળો અને વાતાવરણ પણ શ્રાવણ મહિનાનું એવું સુંદર, પછી કાંઈ ઘટે જ નહીં ને. પ્રભુજીને હિંડોળે પધરાવાની વિનંતી કસિયા કાનજીએ કરી. તેની અપાર પ્રીતિ જાણીને પ્રભુજી હિંડોળે પધાર્યા. સર્વ જૂથ કીર્તન સમાજ પણ આપશ્રીની સન્મુખ બેસી ગયો. કસિયા કાનજી બંને પ્રભુને ધીરે ધીરે ઝુલાવી રહ્યા છે. વિચાર કરીએ આપણે વૈષ્ણવો કે ઠાકોરજી પ્રગટ બિરાજતા હોય અને આ બાજુ કસિયાભાઈ રાજગર ને આ બાજુ કાનજીભાઈ ઠાકોરજીને ધીમે ધીમે ઝુલાવતા હશે, ધીમો ધીમો વરસાદ પડતો હશે અને લીમડાની ડાળે ઠાકોરજી ઝૂલતા, નીચે મંદ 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 પવન આવતો હશે. હા, આહલાદક વાતાવરણ હશે ને ઠાકોરજી બિરાજતા હોય એટલે એકદમ અલૌકિક વાતાવરણ હોય. વાતાવરણનો તો પ્રતાપ હોય પણ ઠાકોરજીના પણ અલૌકિકતાનો પ્રતાપ હોય. જ્યાં રાગ રંગ તાલની મિલાવટના અનુભવી જાણકાર કીર્તનિયા સમાજ હોય ત્યાં પછી કહેવાનું શું હોય? જ્યાં સાક્ષાત પ્રભુજી સ્વદેહે ડોલે હિંડોળે ઝૂલી રહ્યા હોય અને અંગીકૃત ઝુલાવી રહ્યા હોય ત્યાં સકલ શોભા આપોઆપ અવર્ણનીય ખડી થઈ જાય. કાનજીભાઈ રાગ રંગની જમાવટ થતા તાલ સ્વરના જાણકાર સમાજ વચ્ચે કૂદી પડ્યા અને તે સમયનું પદ ગવરાવા લાગ્યા. આજે મોરારદાસ પણ અનેરા ભાવમાં આવી ગયા છે, જાણે મૃદંગ તો તેના હાથમાં રમી રહ્યું હોય. <laughs> મોરારદાસના હાથમાં મૃદંગ પોતે રમી રહી હોય એમ વિવિધ તાલ આપીને બજાવી રહ્યા છે. જીવનદાસ કાવ્યકૃતિના જાણકાર પણ આજે હર્ષભેર કીર્તન કરી રહ્યા છે. કાનદાસ કલ્યાણ રાગના પદ ગવરાવે છે. સો શ્રાવણ આયો અંગો અંગો અનંગ બાઢ્યો. અને છેલ્લી તુક છે, કાનદાસ એ લીલા નિરખી તન મન સુધ બિસરાયો. એટલે હિંડોળાનું પદ ત્યાં આગળ કાનદાસ બોલે છે.
કાનદાસે હિંડોળાનું પદ પૂરું કરતા જીવનદાસને આજે પ્રભુજી રાસમાં જે સ્વરૂપ સિંગાર ધારણ કરે છે તે સ્વરૂપ ભગવાનનું દર્શન થતાં તે જ પદ રાગ અડાણામાં ગવરાવ્યું. હવે જ્યારે કાનદાસે હિંડોળાનું પદ બોલ્યા ને ત્યારે જીવનદાસે ઠાકોરજીનું રાસના સિંગારનું સ્વરૂપ ધારણ કર્યું હોય ને એવું દર્શન થયું. એટલે ત્યાં આગળ જીવનદાસે પદ ગાયું. આજ લાલ ઝુલત રંગ ભરે, મણિ કંચન કો સુરંગ હિંડોલો લટકત મોતી લરે, મોર મુકટ ગુંજામણી ભૂક્ષણ પીત બસન બન માલ ગલે, જીવન પ્રભુ કે કુંડળ કપો લોલ કામ કે ગર્વ ગરે. ચાલે આવું વર્ણન ઠાકોરજી ભગવદીઓ દ્વારા કરાવે ત્યારે ખબર પડે ને કે એ વખતે ઠાકોરજી કેવા દિસતા હશે. આ વર્ણન દ્વારા જ ખબર પડે. એટલે તો એક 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 શબ્દમાં ઠાકોરજીની લીલા ભરેલી છે ને એટલું બધું સામર્થ્ય છે કે એવા દર્શન આપણને થઈ શકે. માત્ર એ ભગવતીની કૃપાને આપણો ભાવ, બે વસ્તુની જ કમી હોય, આપણે ધ્યાનથી ન ગાતા હોય એટલે આપણને સમજાય નહીં. પદ પૂરું થતાં રસિક રસરાજ રાસમંડળ મધ્ય ઉપરોક્ત પદમાં વર્ણવ્યા મુજબ અલૌકિક અદ્ભુત સ્વરૂપે બિરાજી રહ્યા હોય તેવા સ્વરૂપના દર્શન સર્વ સમાજને થતા સર્વ મંત્રમુગ્ધ બની ગયા. એટલે કે જેવું જીવનદાસને દર્શન થયું એવું એ પદ બોલ્યા, અને જેવું એ પદ બોલ્યા એવું બધાને દર્શન થયું, એવું જ જેવું જીવનદાસને દર્શન થયું અને જીવનદાસની સરાહના કરવા લાગ્યા. અલૌકિક અદ્ભુત સ્વરૂપે જે દર્શન થયું તેને બીજી કાંઈ ઉપમા આપી શકાય તેવું નહોતું. જેમ રાસ સમયે મદનનું માન હરાઈ ગયું હોય તેમ આ સ્વરૂપના દર્શન થતાં પણ કામદેવનો સર્વગર્વ નાશ પામ્યો. સર્વ સમાજને અતિ આનંદ થયો. કસિયા કાનજીએ પ્રભુજીને હિંડોળે ઝુલાવીને પોતાની પ્રીત રીતનો મન મનોરથ પૂર્ણ કર્યો અને સુવર્ણના થાનમાં મોતીની આરતી સજીને આરતી કરી, તિલક કર્યું, ચરણ સ્પર્શ કરીને સષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ઘણી જ ભેટ ધરી. સર્વ સમાજે પોતાના જીવન પ્રાણને પુષ્પથી વધાવીને ભેટ ધરીને કૃતાર્થતા અનુભવી. પ્રભુશ્રી હિંડોળે ઝૂલીને આપશ્રી પોતાની બેઠકે બિરાજ્યા. ત્યારે કસિયાભાઈ રાજગરે આપશ્રીના ચરણમાં પડીને વિનંતી કીધી, રાજ, આપે અનહદ કરુણા કરી અમારો મન મનોરથ પૂર્ણ કર્યો. એટલે ઠાકોરજીએ હા પાડી અને મન મનોરથ પૂર્ણ કર્યો એ બાબતે કે છે, આપની આજ્ઞા અનુસાર સર્વસૃષ્ટિનું જૂથ આપશ્રીની સન્મુખ થઈ રહ્યું છે. આપ જે આજ્ઞા કરો તે કરવા અમો તત્પર છીએ. એટલે ઠાકોરજીએ જે આજ્ઞા કરી હતી ને સૃષ્ટિ ન્યારી કરવી છે એ બાબતે કસિયાભાઈ રાજગર પૂછી રહ્યા છે ઠાકોરજીને કે હવે આપ શું આજ્ઞા કરો છો?
આપ શ્રી અતિ પ્રસન્ન થતા સર્વ સમાજ પ્રતિ શ્રીમુખથી આજ્ઞા કરતા કહ્યું, કસિયા કાનજી, તમારી પ્રીતને કારણે અમોએ હિંડોળે ઝૂલવાનું સુખદાન તમને આપ્યું. તમારું મન મનોરથ પૂર્ણ થયો. સદા આ સ્થળ, એટલે કે ઉખરલાની વાત ચાલે છે, અમારી બેઠકથી પ્રસિદ્ધ રહેશે. અમો દાદાજીએ જેમ 84 બેઠક સ્થાપીને પ્રગટ કીધી છે, તેમ અમો અહીંયા અમારી બેઠકની સ્થાપના કરીએ છીએ. એટલે કે જેમ વલ્લભાચાર્યજીની બેઠક છે 84 બેઠક, એવી જ રીતે હું બેઠકની સ્થાપના કરવા માગું છું અને એ છે અહીંયા ઉખરલામાં.